જગલો આજ નેહરે ચારે નેહરેની વાટ જોઈને ઊભું રહેવું પડશે. મને કીધું તો હે જાવું હે ઓલા તોતરાની ધમાડી આજ તો મોજ શોખ કરતા હોય, નાસ્તો એક આધા કન લેવરાવો તો હે જ.
એટલે ચિયું આવું ઓળાની વાર અત્યારે ઊભું છે?
અલા સારું કર્યું તું આવ્યો લે, હું તારી જ વાટ જોઈ રહ્યો હતો.
ચમ પરખો છે એમ ને?
હા
ઢાઢ તો બધી તારા ઉપર જ પડેલી લાગે.
તારે બહુ આય ટાટતો હોય માદા ના થાય.
હે,
જો
હું તો જવું તોતરા ની ધમાડીએ તાપવા.
હું અહીંયા જવું આપણે નાસ્તો પાસ્તો એને ફસાવા કંઈક કરા આપણે તો નાસ્તો ખાવો નહીં પડે.
ચમ ઈ શું નાસ્તો લુખીશ ખવડાવે?
હા તો કંઈક કરતા ડાયલોગ બાયલોગ વાળો.
ખાલી આપણા માથે તાપ બનાવે ને તો બહુ.
હે
આપણે એના ઘરના લાકડા બારા બહુ થઈ ગયું.
લાકડા નહીં, આજ તો આપણે ઓલું શું કે ઓલું કરવું હે અહીંયા જઈને પછી કેસો વાતો પેલી કરતા ઉખાણું વાળું કંઈક કહેતા ને કઈ ગયા વાળું એ કંઈક કરા તો રમા બરાબર.
તો શું શું કરવું છે પણ? હા હા,
એ
આવો પરખાબા,
ઓહો,
હો હો
જગાભાઈ, આવો
તોતરો ને રાણીઓ ને બાણીઓ બધું ચાલશે અહીં તો.
હો હો
હે,
આવો.
આ બેઠા હતા અમે તો
હો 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 હો
લો
તાપ કરી.
ચાર જબર છે હો.
તો
ટાઢે ને
ને
જબર ઢાઢ પડી રહી છે.
ટાઢે
આ ટાઢ જ હમણાં માથે પડે જો ને
તો
તો.
અત્યારે તાપ કરી ના બેહવાનું હોય.
હા પણ આ શું હે?
આ શું હે? આ તું હે ખાલી ખાલી બુસર જ છે ને.
બુશર્ટ છે, શું છે? બુશર્ટ છે, શું
અને આ શું હે? હા,
શેટર
જાકેટ છે,
અને આ
બુશર્ટ છે,
અને આ
એ માથે બાંધવાનું છે.
ના આના વગર તો
તો આપણા કાન હે કાંઈ?
ના
કોઈ ના ઓળખે
હવે એમ છે વાતું.
હોય.
ટાઢ તો તમારા ઉપર પલે પાછો મને એમ કેલો.
હાચી વાત.
બોલો તું કરવા આયા કહો હેડો.
ખા
અમે કીધું આ તાપતા આવા થોડુંક ને બેહતા આવવાનું.
એ
આખા દિવસ મફતના લાકડા બાળવા આયા લાગે.
હું શું કહું, અલા કોક નાસ્તો મંગાવે સારું હતું.
શું કે છે આ? શેનો નાસ્તો?
ખાય આ તાપે એકલા બેઠા બેઠા ભૂખે મરવાનું.
ઘરે લાકડા ના હોય તો કોક ને
તે ભલો ભલો માલ ભાઈ, હું તમને કઈ હાકલવા આવ્યો નહીં બરાબર.
હા હા
ઉપર પડતું આપવું એને પાછા અહીંયા ઘરે આવીને દબા નહીં દેખાડે, નાસ્તા નહીં મારવે.
નાસ્તો માંગવા આવે, શરમ તો હે જ નહીં ઠામુકી નહીં.
અલા એમ નહીં વાત વડા.
આમાં કોઈ નહીં.
કાલ મેં તને નતું ખવડાયું?
તને
બધાને ખવડાવ્યું ખબર હે તો
શું ખવડાવ્યું તું?
અમને તો કાંઈ નહીં ખવડાય. તને ખવડાય ભાઈ?
હોય જ ને.
ના, મને તો કઈ ખવડાવ્યું ને. શું ખવડાવ્યું તું?
અલા બધે ખાધું તું, ચમ બિસ્કીટ ખાધું તું ખબર હે
એ તો ખાવાનું ખાવાનું હોય ને લાનિયા, એટલે ઈ દગો બી ખાઈ લે અને પાછા આપણા ના આવીને સંભળાવે છે, એમ કે છે કે આ નાસ્તો કરાવો.
હમ
એક તો અહીં મફતના લાકડા બાલવા, અને શિયાળામાં લાકડા જલતા નહીં હોય.
એમને? એલા આપણે ખવડાય તેમ જ કવરો હોય, એક એક ખાઈ ગયા હતા.
આપણે એને ટેવન્ટી ખવડાવ્યા હતા ખબર? આખો તમે એક એક ટેવન્ટી ખાઈ ગયા હતા ભાઈ.
ચાલે.
આ આ તમારો વારો
પોર બે મહિના જેવું થવા આવ્યું, દોઢ મહિના જેવું થઈ ગયું.
ખાઈ ગયા હશે ભાઈ એલા.
એટલું થયું હશે.
બે મહિનાનું અત્યાર સુધી યાદ રે?
ખા ખવડાવ્યું તું.
ખવડાવ્યું તો અમે ખાઈને ખોટું ના બોલાય.
સારું તો હાલો, હવે એક મારી વાત સાંભળો.
હા
નાસ્તો મંગાવવો જોઈએ તમારે તો એમને એમ તો બાપુ ભે ના મંગાવે.
હા બરાબર.
એટલે શું કરે તમારે ખબર?
શું કરશો? આ લાકડા આડી આમ આમ.
વાત આપરો પહેલા મારી.
હા
ઉખાણા રાખે એટલે હું ખબર હું તમારું ઉખાણું પૂછું, તમારે ના આવડે તો તમારે લાવવાનું.
હા બરાબર બરાબર
તમે પરખાને પૂછો, પરખાને ના આવડે તો એ લાવે. ને પરખો તોતરાને પૂછે તો તોતરાને ના આવડે તો તોતરો લાવે.
બરાબર બરાબર.
બરાબર? જેને ના આવડે એ નાસ્તો લાવે.
અને તોતરો અને તોતરો કને પૂછે?
તોતરો મને પૂછે ને.
બરાબર.
એવું તો મને આવડતું નહીં હો ભાઈ.
હા,
ના આવડે નાસ્તો લાવે.
ભાઈ એમની આવડતું નહીં.
બહુ વધારે નહીં લાવવાનો, પચાસ રૂપિયાનો ખાલી લાવવાનો છે બસ. એક બે ત્રણ ને ચાર ને દસ રૂપિયા વધે એ કેમેરામેન હાથે.
પચાસ નોટ પડી ખીચામાં?
શું
પચાસ નોટ,
પચાસ રૂપિયાનો લાવવાનો હોય નાસ્તો ખાલી.
પચાસ નોટ ખીચામાં પડી છે.
પૈસા હોય તો જ વાત કરું
આ શું તોહારે શું થતા કરે
છે છે છે
છે. હા તો ચાલુ કરું હવે
શનું?
ઉખાણાનો.
એમાં કાંઈ પડા ભલે વાર ના હોય, શું કરવાનું એવું?
તમ પૂછ તો ખાલી પર
અરે બહુ ભલે વાળો હોય.
શું પૂછું?
જવાબ દઈએ કે તો નહીં, નહીં દઈએ કે તાર ખવડાવવાનો.
હું પૂછું તને પેલા પ્રશ્ન.
હા, તું મને પૂછી, હું પરખાને પૂછું, પરખો તોતરાને પૂછે, તોતરો તને પૂછે.
હા, પરખાન પૂછું, તોતરાને પૂછ, તોતરો મને પૂછે. હા,
જે પ્રશ્નનો જવાબ ના દઈએ કે
એને નાસ્તો મંગાવવાનો.
એને નાસ્તો મગાવવાનો.
હમ
પણ હું તો નહીં ખવડાવું પેલી થોક.
ચમ
ચમ
કાલ ધની હું લાકડા મારા બલેલા.
એ એવું ના હોય.
નાસ્તો ક્યાં લાકડા બારવાના આવે છે?
હા
તો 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 તમારા ઘરે આવી લાકડા તમારા ઘરના લઈ આવો, મારા ઘરે તો બેહવાનું લાકડા બાલવાનું.
લાકડા ઉછીને લઈ જજી કાલ બીજા પાછા.
સાચી વાત કે ખોટી વાત?
અરે પાંચ રૂપિયા દઈ દીધી ખાલી.
એ તો વાત સાચી.
તો
હાલ પાંચ રૂપિયા હાલ દઈશ તને બસ.
પાંચ રૂપિયા કઈ થોડું પોહાતો હોય, પચાસ રૂપિયાનો નાસ્તો.
તો આ તો ભાઈ માલા આવીને લાકડા નહીં બાળતા. લાકડા હતા પચાસ રૂપિયા કિલો.
આ તો કાયદેસર શરત ઉપર આવી ગયા કેવાય, વાત કેવાય, હકીકત કેવાય.
સાચી વાત.
માલા આવીને મફતનું બે હું આપણે એવો ધંધો કરવો જ નહીં.
ચમ અંધારું અંધારું મને લાગે રૂ
લાકડા છે દસ રૂપિયા બર કરેલો આવીને.
હે?
લાઈટ જતી રહી તારી બાપ.
ચમ ઓહો, ગરમી થવા માંડી.
હે
પંખો તો ચાલુ કરો.
એ જગા તમામ કરે તારા જુઓ ને, સ્વેટર પહેરી બેઠા ત્યારે ગરમી તારી.
એટલે હા એ હું શું કહું, પંખા કરતા એસી ચાલુ કરી હોય ને
હા, એસી તો આના કરતા એટલા
એ
તોતરા, એ
પૈસા હતા એસી ફિટ
એસી
તોતરા,
તો
કરે.
ના કલાય, એસી ના કલાય,
દસ વાર દસ રૂપિયાના લાકડા બોલે રાડું પાડેલું હોય.
એ તોતરા, આ બી ગાંડા થઈ ગયા લાગે. શિયાળ શિયાળામાં મારા બેટા એસી પંખા ચાલુ કરવાનું કે
એસી ના હોય હિતે હિતે લાખો મગજ નહીં.
એ તો સાચું છે ને.
પાંચ રૂપિયાના નાસ્તા માલવા ફરે, લાકડા બરે તો એનું જીવ બરે,
સટકી ગયું લાગે.
હા ના કરે હારે ફીટે નહીં
એસી ચાલુ કરે.
તો માલ ભાઈ તમે તાર કોણ હો?
કરે.
તમે મફત નું બી માલવા જાય આમથી વગર જોતા. એટલા એવો હોય તો બેહવા આવવું હોય બરાબર, તો એવો એવો માણસ હોય તો બી આટલા આટલા લાકડા ચાલતું ના હોય.
એટલે અમારે એવું થયું કે તોતરો રાણીઓ બહુ આપણા પાકા મિત્ર ભાઈબંધ, એટલે આપણને ક્યાં લઈ જાય ના પાડશે કે લાકડા ના લવાય,
હોય
સાચી વાત.
પણ હેન તમે લાવો હો.
ઈ તો હોથી આલો તમે, મને ખબર છે બધી.
હું શું કહું? સારું, આ રાણીએ કીધું કરો ચાલુ. હવે શું તું કહેતો હતો?
બોલ.
તો હવે હું જગાને ઉખાણું પૂછું
હા
હા બસ.
તો જગો જવાબ આલી કે
હા,
હમ
તો તેમ ના આલી કે નાસ્તો મંગાવવાનો.
હા
બરાબર. પણ
બરાબર ને?
બરાબર.
હાસું હોય તો હાસું કહેવાનું, ખોટું હોય તો ખોટું કહેવાનું.
અરે સાચું હોય તો સાચું કહી દેવાનું તમ તાર. ચાલુ કરો ને.
કર.
તો એવી તો ચઈ ચીજ છે જે પાણીમાં પડે ને તો ઠામુકી ના પલળે.
હા,
વિચારો, નહીં ખબર પડે ને? હવે વિચારે મારો બેટો.
શું થયું પરખાવું
ફરદન બોલું,
કે તો કેવી રીતે
પાણીમાં પડે ને તોય ઠામુકું ના પલળે.
તો એના પલરે
આગળ તો પલળી પડે, મોઢામાં કાઢી દીધી.
મોઢામાં કાઢી તો આગળ તો પલરી.
તો પાણી નાખે તો પલળા વગર લે નહીં મારા ભાઈ.
બીજું એવું તો શું મારા બેટાનું હશે?
અરે જવું જબ્બર ખતરનાક વસ્તુ આ તો.
અલા એ હવા તો ના હોય ને.
વિચારવા બાન થાને કોકને વિચારવા દે.
હા તો કે
એ એમ તો મગજ હે નહીં નમતો પાહું.
પણ તારો વારો આવશે તો રે.
બોલો બોલો તાયગા બોલો. દો આવી દી લાઈટ, લાઈટ આવી દી.
પણ હું શું કહું રહું, પાણીમાં નથી જ પલળતું, તને ફાઇનલ ખબર છે?
હા
અરે ઠામુકું નહીં, એક સાટો ના
પેલી
અનુભવ બોલે એનો અનુભવ નહીં, અનુભવ કેટલો
અડે. અરે આનો ભાવ નહીં, આ તો જુઓ લે
બોલ ને અલા.
બોરે ને વિચારવા દે, પાણીમાં વસ્તુ પડે તો પલળતી નથી,
પણ નાસ્તાનો ટાઈમ જાય રહ્યો,
ના પલળે.
તો એવી કઈ વસ્તુ હશે?
નાસ્તાનો ટાઈમ જાય રહ્યો.
એ શાંતિ રાખો થોડું, જવાબ તો દેવો તો.
શાંતિ રાખ. હા આવડી ગયું, આવડી ગયું.
શું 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 શું?
મારો ને મારો પડછાયો પાણી પડે તો પડછાયો ના પલરે.
સાચું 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 સાચું
હાચો.
સાચો ને?
સાચું સાચું.
આ એમ છે વાતો.
ના ના જગો હોશિયાર તો હે.
હા જો
તા પૂછા ને પલખાને
હવે પરખાને પૂછું.
હા
હા પરકાન પૂછો અત્યારે.
હે પરખા, સાચો જવાબ દેવાનો, ખોટો નહીં દેવાનો.
હા પણ બોલ તો ખરો. હા બોલ.
સાચું સાચું કહી જ દેવાનું.
જો આ જગ્યાએથી આ જગ્યાએ જાય વસ્તુ, આ જગ્યાએથી આ જગ્યા બદલે,
હમ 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 હમ
બદલે.
પણ એની જગ્યા ના બદલે.
અરે આ વળી કેવું?
આ જગ્યાએથી આ જગ્યાએ જાય પણ એની જગ્યા ના બદલે.
હા
ઈ શું કે?
અલા મારા બેટે જગત ખતરનાક પ્રશ્ન કર્યો
શું હશે
ના આવડે પલખાને, પલખાને પચા દિયા
હે. મારા બેટે જગત પણ પ્રશ્ન સારા કર્યો ભાઈ.
આ એમ છે વાત. ના યાદ હોય તો બીજી વાર બોલું.
પચા દિયા.
અલા? એ શું હશે?
પરખાબાન તો આવડશે નહીં,
આ જગ્યાએથી આ જગ્યાએ જાય પણ એની જગ્યાએ નથી મેલતું.
હા
આ જગ્યાએથી આ જગ્યાએ જાય પણ એની જગ્યાએ નથી મેલતું.
એટલે શું
ત્યાં તો ગોટે ચડાવ્યું બોલ્યો.
અલા કહું,
કે
આપણે આ જગ્યાએ આ જગ્યાએ જાય એ શું કહેવાય એમ ને?
બોલ બોલ તને આવડતું હોય
હા શું કહેવાય?
નાસ્તો આ તો સાચો પચાનો.
અલા
ભેલે લઈને ભગાવી જગ્યાએ
પાણી આવ્યું મોઢા.
અલા એ તો રસ્તો એની જગ્યાએ જ રે. અહીંથી હોય જાઓ કે હોય જાઓ, રસ્તો તો એનો જ રહે.
ક્યાંથી ભાઈ, એવું ના હોય.
એ જ ને,
સાચો સાચો સાચો.
સાચો જો હવે, જો સાચો સાચો સાચો.
તો રસ્તો જ થાય ને.
જો રસ્તો અહીંથી નીકળ્યા,
હા
હા આમ પાછા આવો
અહીંથી આમ જવું હોય તો જવાય, પાછા આવો તો અહીંયા આવો.
જવાય જવાય. વાત સાચી.
એની એની હોય
અહીંથી આ જવાય, અહીંથી આ જવાય, રસ્તો આગો
રસ્તો આખો પાછો ના થાય, રસ્તો
ના થાય.
પાછો થતો નથી. એની એ જગ્યાએથી ઓલી જગ્યાએ જાય પણ એની એની જગ્યાએ નથી મેલતો.
જો વાંચો આવે ને
એની હદ ના મિલે. વાત સાચી.
હમ રસ્તો સાચો, ઈ સાચો.
પૂછો પલખા હેડો તાલ.
હવે તારો વારો આવ્યો, તોતરાને પૂછ ને કે નાસ્તો કરા કંકુ નો હાથ. મને નથી લાગતું તોતરો જીતી હતી.
અલા
માથામાં ખણવા માંડ્યો. શું દાડા વાર છે આ?
ઈ કર
પૂછો
હમ કેવો પ્રશ્ન પૂછે ને?
હારો પૂછ, ના આવડે એવો
પૂછો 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 ભાઈ.
બોલ ને, ના આવડે પચાસ રૂપિયા ખવડાવી દે બીજું.
હા હાથી વાત.
ખબરાઈ દે, તને ના આવડતું પૂછતા
હા
ઓય એવું થોડું હોય,
તું તો હારે જ કેવાય ને, તારે હજી
આ તો
એવું હાથી જ વાત,
પૂછવું પે.
ચાર ને બોલતો નહીં.
હાથી જ વાત હે ને.
એવું ના હોય.
તો લાવો હેલો પ્રશ્ન લાવો ના કે ખવલાવો.
આ ઉબેટ ક્યાંથી આવી શીખે? હે કે ચાની આવી ઉબેટ આવી? બોલ ને
હું આ થઈ ગયું, હું આ થઈ ગયું.
કટ કરો.
અલા હા
પરખા, જલ્દી બોલ ને, કે લાય પચા તું
ના ના હું કહું.
પડો વાંક આવે રહી હવે તો.
પરખા આટલો ટાઈમ ના લો તમે, બધા ટાઈમ લઈ લો.
અલા એક જનાવર આભાર હવે
હા
હા ભરે હવે
એક જનાવર એવું એ પૂછડે પાણી પીતું, એ શું?
એવું ના હોય,
અરે આવડતું જ નથી.
એ તો ના હોય. બધા જૂઠું
તમે ઘરના બને બને લાવો ચાકથી.
હતું હતું
બોલો તમે.
હા
એવું હતું એનું હે ઉખાણું, પણ આને આવડતું નહીં બોલતા.
તો બીજું બોલો, બીજું પૂછો.
બીજું પૂછ, બીજું.
શું પૂછું બીજું?
તમને ખબર એ
તપીલાનો તો
તો એમ નહીં માલ ભાઈ, દગાને તમારે ના પૂછી કે આ તાર ભાઈબંધ નહીં, બરાબર?
હા
જે કાયદેસર લાવતું હોય પૂછો. હેલા એ તારો હાથી વાત ખરી.
મને પૂછ્યું રાખ, શું પૂછ્યું?
ઉખાનો હાથું પણ તને આવડવું પડે.
આવડતું ના હોય તો આવી સભામાં ના બેહાય, આબરૂ ના રજાગરા કાકરા કરે ત્યાં તો ધૂળ કરી ધૂળ.
પૂછો પૂછો.
પૂછ ને કે બચ્ચાનો નાસ્તો લઈ આય જા. હારી ગયો ને,
હાલી તો
બોલ કર લો.
હા પૂછતા નથી આવડતું, તું હારી ગયો જા.
તો હું પૂછી લઉં, હું પૂછી લઉં પલખાન, પલખાન હું પૂછી લઉં.
એ હારી ગયો, પચાસ નાસ્તો લઈ આય તો ભાગતો અહીંથી
અલા મેં પૂછીને કીધું તો ખરું.
ઉપર. ઈ ઉખાણું જ નથી, ખોટી વાત છે.
આ હાલુરિયા નાસ્તો ને લાવ.
પલખા પૂછ ને, હું પલખા પૂછું.
અલા મને રીસડે રહી, તું જા અહીંથી ભાઈ, નાસ્તો લઈ જા.
જાનક માફ.
આવડે કાંઈ નહીં, આવી ગયો રમવા.
હા કા ભાઈ તું નાસ્તો લઈ આય, ના કે હું તને જવાબ પૂછું એનો જવાબ દઈ દે, બરાબર?
હા હા બોલ
એટલે આમ હેદી દે પાછું હતું હું તેવું.
હા તો બોલ.
કાલી થું પણ કાગ નહીં, લાંબ શું કાલી થું પણ કાગ નહીં, લાંબી થું પણ નાગ નહીં, કાલા વનમાં લઉં છું લાલ પાણી પીવું છું.
બોલો બોલતો.
બોલ.
લાલ પાણી
લાલ પાણી પીવે હે ને? અલા એ તો જો
મારું બધું આજ કેવું જનાવે આવું લાલ પાણી.
દે એને કેવું આવડી ગયું?
એ જો
હા તે હાલ પૂછો હવે જગા ને તમે. દે વલી હાલો હાલો નહીં કહી કે ભાઈ તો નાસ્તો લેવા દાવો પડશે, બરાબર લે?
ના મેં તો ચુકાઈ દીધી, હવે તો રાણિયાને કહેવાનું હોય.
હા તો એ
તોતરા,
આવાજ બગા આવે હવે બેઠા બેઠા.
આને તો છેતર્યો મને. તું ભાઈ નાસ્તો લઈ આય ને, જેટલી વાર કેવું હારી ગયો હશે તો
પલકો પર
શું પણ
નાસ્તો લઈ આય.
નાસ્તો હું ચાય હારી છે, મેં તો જવાબ આલ દીધો
પ્રશ્ન ની પૂછવો ને જવાબ આલો છું છું.
તને.
હા હા
પ્રશ્ન તારા કને કોઈ પૂછે એવો?
હવે પ્રશ્ન તો એ તમે બી જણાવવા શેરી તમારે ઓલા ભાઈ ઠામ કોઈ નહીં બોલ્યો, હું તો બોલ્યો બે વાર જવાબ આલ્યો.
ચાલુ દે નહીં નહીં થયું હે.
ચાલુ કોણે કરી દે?
ભાઈ ભાઈ તો બોલે જ નહીં ને, ભાઈ જવાબ તો
પણ તે હું આલ્યો જ નથી. હું શું કહું, આ બધી જવા દો વાત, બરાબર?
હમ હમ
આ પરખે તો રખડાયા, આબરૂના ધજાગરા કાંકરા કર્યા આબરૂના, બરાબર?
લખલાયા મફતના લાકડા બાલવા આયા તા બહુ.
તમે બેહો અને હું નાસ્તો લઈને બિયા લાવું હું, અને આજ પછી પરખાન ભેગો ના રાખતો ચાય.
હમ હાલું
પચાનો લાવવાનો ને?
આવ
પચાનો દાનો કેમેરામેન હાથ લેતો હોય.
શું લાવું શું લાવું?
ગોતા ગોતા
અરે ગોટાના
ગોટા તો અત્યારે નહીં મળે,
સમોસા
સમોસા નહીં મળે. તરેલી વસ્તુ ડિલીટ કરો, પડીકામાં બોલો.
દસ રૂપિયાનું ચવાણું લેતો હોય.
દસ રૂપિયાનું ચવાણું તારે, આલુ સેવ તારે.
આપણે આલુ છે.
મારે તો સમોસા જેવાય.
કેમેરા કેમેરામેનને પૂછી લેજો.
તરેલી વસ્તુ નહીં મળે. બીજું બોલ.
એક તો મફતનું ખાવાનું પાતું તે એટલું બોલું કરે.
એના હારું સિંગ ભજી આવી ગયા.
અલા કેમેરામેન બાકી રહી ગયો.
કેમેરામેન હારું સેવ મમરા નહીં ભૂજા લાવું.
બરાબર.
લાનિયા, આ દગો ચમ હજુ ના આવ્યો?
હા, કલાક થવા હવે તો એની માને.
આ પલખા, આ દગો ચમ હજુ ના આવ્યો?
અલા હા, અલા ઉભો રે, હું એને જોતા હું.
અલા બે બે હોટ તમે તમે પહે નહીં આવો
આ બે બે માર ભાઈ બે. હા,
એમ નહીં વાત,
પાછા.
પાછ પાછો નહીં આવે તો તું?
પણ હું જોતા હું શું થયું શું ના થયું ચેક કરતા હું.
હા જાઓ જાઓ. હા જોતો જોતો હવે.
હા, એ પાછો નહીં આવ્યો લાનિયા.
હા હા
હવે આપણે હુઈ ગયા. આ બે માં એક પાછા નહીં આવવાના. લુખવાલું હતી આઈ થી તાપનું કરવા, બરાબર?
હા
પણ જેવું આપણે બલતું ઓલું એવી જતી લઈને લુખી હોય. આ તો લાકડા બાલવા આવે માલી હાલ લુખવાલું
બરાબર. આ તો હોશિયારે લાકડા એ એના ઘરના ના બરાબર એટલે હાલો
બાલવા પડે. કાલ આવે ને તો ભાંઠા બાના, બરાબર? હેડે આપણે સુઈ જાય.
ના મી લાગે કાલ તો.
હેડે તાર સુઈ જાય.
હાલો.